Surendranagar Gandhi હોસ્પિટલે એકાએક લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. દર્દીને સારવાર માટે લાવ્યા બાદ ડોક્ટરો દ્વારા સારવાર ન કરવામાં આવતી હોવાનું દર્દીના પરિવારજનો આક્ષેપ લગાવી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરી વિસ્તારમાં રહેતા વ્યક્તિને એટેક આવ્યા બાદ પરિવારજનો શહેરની ગાંધી હોસ્પિટલે સારવાર અર્થે લાવ્યા હતા, પરંતુ ડોક્ટરે તેઓને મૃત્યુ જાહેર કર્યાનું જણાવી સારવાર ન કરી હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. આમ હોસ્પિટલના કર્મચારીઓ અને લોકો આમને સામને આવી ગયાના દ્રશ્યો જોવા મળતા પોલીસ પહોંચી હતી અને વ્યવસ્થાના ભાગરૂપે લોકોને દૂર ખસેડ્યા હતા.
દવાખાને લાવ્યા, આયા ને આયા ચેક કરી ડાયરેક્ટ.
મારું નામ અનિલ પરમાર. આમને હાર્ટ એટેક આવેલું છે, બરોબર. સુખદેવભાઈ આમનું નામ છે. સાડા બાર એક વાગે અમે આવ્યા હોસ્પિટલમાં, એટલે આમને ખાલી આવી રીતે આમ તપાસ કરી અને ઇસીજી ને એવું બધું એમણે કર્યું હતું, પણ એમના આગળ કોઈ પ્રૂફ છે નહીં. એ એમ કહે છે કે અમે કોઈ પ્રૂફ આપીએ નહીં તમને, કે અમે કોઈ. હું પછી બીજી દાન કીધું કે ભાઈ સાહેબ, અમારી મારી સામે તમે પ્રોસેસ કરો, તો બી એક મેડિકલ ઓફિસર છે, તો એમણે મને એવું કીધું કે હું કોઈ આની ટ્રીટમેન્ટ ના કરું. તો પછી મેં સો નંબર ઉપર પોલીસને બોલાવ્યા. પોલીસ બી મને કોઈ જવાબ આપતી નથી. આ ડેડ બોડી હજુ સુધી આમને પડેલી છે. કોઈ હજુ સુધી આની કોઈ રિપોર્ટ કે કોઈ ટ્રીટમેન્ટ હજુ સુધી આપણે આગળ આવ્યા નથી. આ એમની ઇસીજીની તારીખ બતાવું તમને. જો આ સાહેબ, ઇસીજીની તારીખ છે. કેમેરો અહીંયા રાખો, તમે તારીખ જોઈ લો ઇસીજીની તમે. પછી તમને કેસ પેપર બતાવું. આટલા વાગે પેશન્ટ આવેલું છે. કોઈ હજુ સુધી આની ટ્રીટમેન્ટ થઈ નથી. તો ડૉક્ટર એવું કહે છે કે અમે કોઈ ટ્રીટમેન્ટ નહીં કરીએ, કે આની આ ડેડ છે, બરોબર. આવા બધા પ્રશ્નોના જવાબ અમને મળે છે. પોલીસ બી અમને અંદર ધક્કા મારી મારીને બહાર કાઢે છે.